નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર ડીવાયએસપી પુરોહિતે કર્યો નવતર પ્રયોગ. ગુંડાઓને કહ્યું કે તેમણે હું પાતાળમાંથી પણ શોધી કાઢીશ. અમદાવાદમાં રોમોલની ગુંડાગર્દી વિડીયો વાયરલ થતાં ગુજરાત પોલીસ આબરૂ ધોવાણ થયું. ધોવાલી આબરૂ પાછી લેવા માટે આખા ગુજરાતની અંદર પોલીસનો દંડો, પોલીસનું બુલડોઝર ચાલી રહ્યું છે. દંડો અને બુલડોઝર કેટલું અસરકારક છે તે તો સમય જ કહેશે. સુરેન્દ્રનગર જિલ્લાના એક ડીવાયએસપી દંડો અને બુલડોઝર બદલે એક એવું કામ કર્યું અને ગુંડાઓને કહે કે તમે પાતાળમાં હશો તોય શોધી કાઢીશ, સુધરી જજો. કોણ છે આ ડીવાયએસપી? એવો નવકોર પ્રયોગ કર્યો, તેની વિગતે વાત કરીશું. ન્યૂઝ 7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. અમદાવાદ અને જિલ્લામાં ગુંડાઓનો આતંક વધતો જાય છે. ગુંડાઓના હાથમાં હથિયાર લઈને જાહેરમાં ફરે છે. ગુંડાઓ પોલીસને દોડાવે છે, ગુંડા પોલીસને પડકારે છે અને આ પોલીસમાં એકાંગલા અને બિચારી થઈ ગઈ હોય તેવો માહોલ થયો છે. અમદાવાદમાં રોમોલ વિસ્તારમાં ગુંડાઓ તલવાર લઈને નીકળ્યા અને રસ્તા ઉપર ફટકારવા લાગ્યા. આ અમદાવાદની પેલી ઘટના નહોતી કે કુંભકર્ણની નિદ્રામાં આવી ગયેલી તેને જગાડવામાં રામોલની ઘટનાના બહુ લાભકારક નીકળી. ગુજરાતના ડીજીપી પણ જાગ્યા. ડીજીપી આદેશ આપ્યો કે 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો, તેમના ગેરકાયદેસર ઘર તોડી પાડો અને વીજ જોડાણ કાપી નાખો. જો તે જામીન સાથે છૂટ્યા હોય તો તેમના જામીન રદ કરો અને મોટા માથા જેલમાં બેઠા નેટવર્ક ચલાવે છે તેનું એ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યા છે અને માણસો છે તે લોકોને માથે પગલાં જ લેજો. ડીજીપી આવા લુખ્ખા તત્વો કેટલાય જેલમાં, પોલીસ કેટલી સિંઘમ છે તેવા દ્રશ્યો ઊભા થાય છે. લોકો રાજી થાય છે, ગુંડાઓને પડકારવામાં આવે છે ત્યારે સવાલ એવો થાય છે કે દંડો ક્યાં સુધી ગુંડાઓને ડરાવી રાખશે? સમય જતાં ફરી તાકાતવર તો નહીં થાય ને? આવા અનેક પ્રશ્નો અને ઉત્તર છે. ડીજીપીના આદેશ પછી સુરેન્દ્રનગરના ડીવાયએસપી તેમના તાબામાં ધ્રાંગધ્રા આવે છે તેવા જુગલ પુરોહિતને નવો નવતર પ્રયોગ કર્યો. તેમના તાબામાં આવતા છ પોલીસ સ્ટેશન અંડર ગુંડાઓની યાદી તૈયાર કરીને 381 ગુંડાઓની યાદી મળીને તમામ ગુંડાઓને કહેવામાં આવ્યું કે આવો, સાહેબ તમને મળવા માંગે છે. ધ્રાંગધ્રાની અંદર ખાસ સમિયાણું બાંધવા આવ્યો. બોલાવીને ગુંડાઓને બેસાડવામાં આવ્યા અને આ ગુંડાઓને દંડો મારવાને બદલે શબ્દનો દંડો ડીવાયએસપી જુગલ પુરોહિતે માર્યા હોય કર્યું. યાદી તો 181થી બની હતી અને આવ્યા છો 125. તમને કહેવા માંગુ છું, હવે સુધરી જજો. જે નહીં આવ્યા તેમને કહી દેજો કે તમારે આવવું તો પડશે, મને મળવું તો પડશે. તમે પાતાળમાં હશો કે પણ શોધી કાઢીશ. જુગલ પુરોહિતે શું કહ્યું? જે રસ્તે ગયા છો તેને ભૂતકાળ માનીને ભૂલી જજો, સુધરી જજો, પાછા ફરજો, નકર મને પોલીસવાળી અને પોલીસગીરી કરતા સારી આવડે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
આજરોજ ધાંગધ્રા ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનના છ છ પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે 381 અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે, એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને 100થી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા, તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક, એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ 112 અને 113 મુજબ અને 111 મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પર સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર 100થી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
ને આવનારા સમયમાં સર, આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની 111 અને 12 કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.